ખ્યાતિ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર સંજય પટોલિયાને લઈને ખુલાસો થયો છે. તેઓ રાજકોટમાં હોસ્પિટલ ધરાવે છે અને વિદ્યાનગર મેઇન રોડ ઉપર ન્યૂ લાઈફ હોસ્પિટલ પટોલિયાની જ છે તે વાત સામે આવી છે.
ડોક્ટર સંજય આજે છ જેટલા ઓપરેશન કરવાના હતા તેવી વાત પણ સામે આવી છે. આજના તમામ ઓપરેશન સંજય પટોલિયાએ રદ કર્યા છે અને હોસ્પિટલમાં તમામ ઓપીડી પણ રદ કરવામાં આવી છે. ડોક્ટર સંજય પટોલિયાની રાજકોટમાં પણ હોસ્પિટલ આવેલી છે. આજે વહેલી સવારથી જ દર્દીઓ હોસ્પિટલ પહોંચ્યા હતા, પરંતુ ડોક્ટર ના હોવાથી કોઈનું પણ ચેકઅપ થયું નથી. ત્યારે હોસ્પિટલમાં રહેલા સ્ટાફનું કહેવું છે કે ડોક્ટરનો ફોન પણ બંધ આવી રહ્યો છે. ત્યારે દર્દીઓ ઢીલું મોઢું લઈને પરત ફર્યા હતા. આ સમગ્ર કેસને લઈને કમિટી પણ તપાસ કરી રહી છે. કમિટીના સભ્યોનું કહેવું છે કે ભૂતકાળમાં દર્દીઓના ખોટા રિપોર્ટની કમિટીને શંકા છે. ખોટા રિપોર્ટ બતાવી સર્જરી કરી હોવાની કમિટીને શંકા ગઈ છે. પૂરતી જાણકારી વગર એન્જિયોગ્રાફી કરાઈ હતી. દર્દીઓને હોસ્પિટલમાં બોલાવી એન્જિયોગ્રાફી કરી હતી. સાત દર્દીઓની એન્જિયોગ્રાફી બિનજરૂરી સર્જરી કરાઈ હતી. તો ભૂતકાળમાં સર્જરી કરાવી હોય તે દર્દીઓની તપાસ થઈ શકે છે. ઘણી ખરી પ્રક્રિયા આરોગ્ય રીતે કરી હતી. મૃત્યુ પામનાર એક દર્દીને ચાલીસ ટકા બ્લોકેજ હતું. બિનજરૂરી એન્જિયોગ્રાફી એન્જિયોપ્લાસ્ટી કરાઈ હતી. એંશી ટકાથી વધારે બ્લોકેજ હોય તો જ સ્ટેન્ટ મુકાય તેવું કમિટીના ડોક્ટરનું માનવું છે. આરોગ્ય વિભાગ પાંચ દર્દીઓની ફરી તપાસ કરશે. સાથે સાથે દર્દીઓને લઈને એકસો આઠ યુએન મહેતા હોસ્પિટલ પહોંચી છે. યુએન મહેતા હોસ્પિટલમાં સંપૂર્ણ તપાસ કરાવાશે. તેમજ યુએન મહેતાના કાર્ડિયોલોજિસ્ટે આ બાબતે મુલાકાત પણ લીધી હતી. સાથે સાથે પાંચેય દર્દીઓની હાલત અત્યારે સ્થિર છે. અમુક દર્દીઓને ચક્કર આવવાની પણ તકલીફ હજી યથાવત છે. જે લોકો સારવાર માટે આવ્યા ન હતા તેવાની સારવાર કરી દીધી છે. ત્યારે ગુજરાતનું આરોગ્ય વિભાગ આ બાબતે કંઈ પણ કાચું કાપશે નહીં તેવી આશા ગુજરાત તમારી પાસે રાખી રહ્યું છે.
કડી તાલુકાના બોરીસણા ગામના બે વ્યક્તિઓના મૃત્યુ થવા અંગેના સમાચાર અમને મળ્યા હતા, જેને ખૂબ જ ગંભીરતાથી લઈ રાજ્ય સરકારે એક તપાસ સમિતિની રચના કરી હતી, જેમાં કાર્ડિયોલોજિસ્ટ પણ સામેલ હતા. એ તપાસ સમિતિ દ્વારા એમની તપાસ પૂર્ણ કરવામાં આવેલ છે. એમનો તપાસ રિપોર્ટ અમને આપવામાં આવેલ છે. તપાસ રિપોર્ટમાં જણાવ્યા પ્રમાણે આ હોસ્પિટલના વ્યક્તિઓએ ખોટી રીતે બોરીસણા ગામે જઈ એક કેમ્પ પ્રકારે એનરોલમેન્ટનો કાર્યક્રમ કર્યો અને એ પછી એ ગામમાંથી ઓગણીસ વ્યક્તિઓને પરમ દિવસે ખ્યાતિ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા. ઓગણીસ પૈકી સાત વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, સાત વ્યક્તિઓને.
અમારા દ્વારા જે પૈકી બે વ્યક્તિઓના મરણ થયા. તપાસ સમિતિના ડૉક્ટરોએ એ તમામ કેસ પેપર્સનો રિવ્યૂ કર્યો. રિવ્યૂ ઉપરથી ધ્યાને આવ્યો કે જે સાત વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, ખરેખર એમને ક્લિનિકલી એમને જે સમસ્યા રજૂ કરી હતી એના સંદર્ભમાં અથવા જ્યારે એન્જિયોગ્રાફી કરી એ વખતે અંદર હૃદયનું જે ચિત્ર દેખાયું એના સંદર્ભમાં ખરેખર પ્લાસ્ટિક કરવાની જરૂરત હતી નહીં. તપાસ સમિતિએ પણ જ્યારે કીધું કે એન્જિયોપ્લાસ્ટી થઈ ગયા પછી જે પોસ્ટ ઓપરેટિવ સારવાર આપવા જતી હતી એ યોગ્ય સારવાર આપવામાં નહીં આવી, એટલા માટે રાતના દસ વાગે જે રેકોર્ડમાં નોંધ્યું છે એ પ્રમાણે બે ઇસમોના મૃત્યુ થયા છે. આ ખૂબ જ ગંભીર બાબત છે અને રાજ્ય સરકારે ખૂબ જ ગંભીરતાથી લીધું છે. તપાસ અહેવાલ ધ્યાને લઈને માનનીય મંત્રીશ્રીના માર્ગદર્શનમાં નીચે મુજબના નિર્ણય લીધા છે. એક, ખ્યાતિ હોસ્પિટલને તાત્કાલિક ધોરણે પીએમજેવાયમાંથી ડીએમ પેનલ કરી છે, ડીબાર કર્યા છે એમને. બે, આ હોસ્પિટલના માલિક જે હોય, અગર એ અન્ય કોઈ પણ હોસ્પિટલમાં હિત ધરાવતા હોય તો એ બીજી હોસ્પિટલ સામે પણ પગલાં લેવામાં આવશે. ત્રણ, આજે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરનારા જે ડૉક્ટર છે એ ડૉક્ટર પીએમજેવાય અન્વયે અન્ય કોઈ પણ જગ્યાએ એ માન્ય ડૉક્ટર તરીકે ગણવામાં આવશે નહીં. ચાર, જરૂરિયાત વગરની સારવાર કરી અને સારવાર પછી યોગ્ય કાળજી ન લેવા ન લેવાના લીધે બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને રાજ્ય સરકારે મેડિકલ નેગ્લિજન્સથી પણ આગળનું કૃત્ય ગણ્યું છે અને એટલા માટે નવા ભારતીય દંડ સંહિતાની કલમ એકસો પાંચ કે જે culpable homicide not amounting to murder છે, એના નીચે કલમ કલમ એકસો પાંચ નવી ભારતીય જે દંડ સંહિતા નવી બની છે એની અંતર્ગત culpable homicide not amounting to murder અને કલમ ત્રણસો છત્રીસ અને કલમ એકસઠ ક્રિમિનલ કોન્સ્પિરસી એના નીચે પોલીસ ફરિયાદ દાખલ કરાવવાનો નિર્ણય લીધો છે.